કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગામે કંપનીનો વિરોધ લોકોએ જીએચસીએલ કંપનીનું બેસણું યોજી આપી શ્રદ્ધાંજલિ જીએચસીએલ ની નનામી પર મીઠું ચઢાવી આપી શ્રદ્ધાંજલિ સમગ્ર ગામનો એક સૂર જો જીએચસીએલ આવશે તો આ વિસ્તારનું પતન નક્કી પોતાનું વર્તમાન અને બાળકો તથા આવનારી પેઢીનું ભવિષ્ય બચાવવા ગ્રામજનો મેદાને જો કંપનીનો પ્લાન્ટ શરૂ થશે તો નંદનવન સમૂહ માંડવીનો વિસ્તાર બનશે ખેતી પશુપાલન માછીમારી અને સ્થાનિક રોજગારીની થશે ભારે અસર જંગલ પર્યાવરણ અને દરિયાઈ જીવસૃષ્ટિનો થઈ શકે છે નાશ પર્યટન સ્થળ માંડવી માટે વાગશે ખતરાની ઘંટડી માંડવી પાસે રહેલા અન્ય બીચનો વિકાસ રૂંધાશે આ મુદ્દાને ધ્યાને લઈ બાળા આસપાસના વીસથી વધારે ગામે કર્યા છે કમરીનો વિરોધ જેમાં વિજયભાઈ ગઢવી લક્ષ્મણભાઈ ગઢવી ધવલભાઈ ગઢવી વિજયસિંહ પઢિયાર વંકાજી રાઠોડ કારા ખીમજી જુઓડ બાબુ સૌજી મહેશ્વરી આદમ મારા ખેંગાર રામ ગઢવી સહિતના ઉપસ્થિત રહ્યા હતા સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી નળિયા અબડાસા કચ્છ જીટીવી ન્યૂઝ